વઘઈ સાપુતારા ધોરીમાર્ગ ઉપર લાકડાનો જથ્થો ભરેલી ટ્રક હુન્ડાઈ ક્રેટા કાર પર પલટી મારતા ઘટના સ્થળે એક જ પરિવારના ચાર વ્યક્તિઓના મોત નીપજ્યા. સાપુતારા માલેગાંવ ઘાટ માર્ગથી પસાર થતા ઓવરલોડ વાહનોને કારણે અવારનવાર થતા અકસ્માતને ના થવા આરટીઓ અને પોલીસ તંત્ર સતર્કતા દાખવે એ જરૂરી બન્યું છે. પોલીસ સૂત્રોના પાસેથી મળતી માહિતી મુજબ વઘઈ સાપુતારા ઘાટ માર્ગ ઉપરથી બપોરે 4 વાગ્યાના અરસામાં નાસિકથી લાકડાનો જથ્થો ભરી વઘઈ તરફ પસાર થતી ટ્રક નંબર GJ 14 X 0786ના સાપુતારા માલેગાંવ ઘાટ માર્ગ ઉપરના તીવ્ર વળાંકમાં ઘાટ ઉતરતી વેળાએ ટ્રક ચાલકે સ્ટીયરિંગ પરનો કાબુ ગુમાવતા ઘાટમાર્ગમાં સ્થળ ઉપર ઉભેલ ગાંધીનગરથી પ્રવાસન અર્થ Hyundai Creta car number GJ 18 BM 0701 ઉપર કાળમુખો ટ્રક અચાનક હુન્ડાઈ ક્રેટા કાર ઉપર પલટી મારી જતા સ્થળ ઉપર જ ગંભીર અકસ્માત સર્જાયો હતો. અકસ્માતની ઘટનાને લઈ સ્થળ ઉપર વાહન ચાલકો સહિત આજુબાજુના લોકો દોડી આવી મદદે પહોંચ્યા હતા, પરંતુ તાત્કાલિક સ્થળ ઉપર ક્રેનની વ્યવસ્થા ઊભી ન થતા અકસ્માતમાં ઘવાયેલ પ્રવાસી મુસાફરોના જીવ બચાવવા માટે અવરોધ ઊભો થયો હતો. જેમાં કારમાં સવાર એક જ પરિવારના એક બાળક, બે મહિલા અને એક પુરુષનું એમ કુલ ચાર જણાના ઘટના સ્થળે જ કમકમાટી ભર્યા મોત નીપજ્યા હતા. જ્યારે કારમાં સવાર એક મહિલાને ગંભીર ઇજાઓ પહોંચતા સારવાર અર્થે 108 મારફતે શામગહાન રેફરલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. જ્યારે આ અકસ્માત બનાવની જાણ પોલીસને થતાં આજુબાજુના ક્રેનની મદદથી કારમાં સવાર તમામ ચાર મૃતકોને ભારે જહેમત ઉઠાવીને બહાર કાઢીને પોસ્ટમોર્ટમ અર્થે નજીકના હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા. જ્યારે આ અકસ્માત બનાવ અંગેનો ગુનો નોંધી વધુ તપાસ સાપુતારા પોલીસે હાથ ધરી છે. કારમાં સવાર અમિતકુમાર પારસનાથ રાજપૂત, ઉંમર વર્ષ 30, ધંધો કંપની, રહેઠાણ પાલેજ ગાંધીનગર. પ્રિયંકા અમિતકુમાર રાજપૂત, ઉંમર વર્ષ 28, રહેઠાણ પાલેજ ગાંધીનગર. અનાયા અમિતકુમાર રાજપૂત, ઉંમર વર્ષ આશરે 2 વર્ષ. જમનાબેન કાલુવર ઠાકુર, ઉંમર વર્ષ 80, મૂળ રહેઠાણ ગામ ઉદય ભાનપુર, તાલુકો બદલાપુર, જિલ્લો જોનપુર, ઉત્તર પ્રદેશ. જ્યારે જીવિતમાં મીરાબેન રામ આશ્રય ઠાકુર, ઉંમર વર્ષ 45, રહેઠાણ ગુરવા આઈઆઈટી બરોડા. અહેવાલ ચિરાગ પંચાલ, વઘઈ.
આજરોજ સાપુતારા ખાતે, સાપુતારાથી નીચે એક અડધો કિલોમીટર ઘાટની અંદર માલેગામ તરફ ના રોડ ઉપર બે વાહનો જે છે, એમાં એક ક્રેટા હતી અને એક ટ્રક જે હતી, જે ટ્રક લાકડા ભરીને આવતી હતી. બંને ટ્રક અને જે વાહન છે જે હુન્ડાઈ ક્રેટા ગાડી, એ ટ્રક વળાંકની અંદર એ ટ્રકને વળાંક લેતા એકદમ જ એ પલટી મારી જતા સીધી એ ક્રેટા ગાડી પર ટ્રક પડી ગઈ હતી. અને અંદર જે બેઠેલા પેસેન્જર્સ છે એમાં પાંચ પેસેન્જર હતા, એક ફેમિલી છે. ફેમિલી પૈકી જે અમિતકુમાર પારસનાથ રાજપૂત છે અને એમના પત્ની છે પ્રિયંકાબેન, તેમજ એમના દીકરી છે અનાયાબેન અને એમની જે માતા જે છે રમનાબેન, એ ચાર જણા બેઠા હતા અને પાંચમા એમના જે સાસુ છે એ બેઠા હતા, મીરાબેન ઠાકોર. તો આ પાંચ પેસેન્જરની ઉપર ટ્રક, લાકડાવાળી ટ્રક આખી ઊંધી પડી જતા એ લોકો દબાઈ ગયા હતા અને તરત જ પોલીસ અને સ્થાનિક લોકો અને પ્રેસના મીડિયાના માણસ પણ ત્યાં પહોંચી ગયા હતા અને તરત જ એમને રેસ્ક્યુ કરીને લાવવાનો પ્રયત્ન કરતા અહીંયા શામગાન ખાતે હોસ્પિટલમાં લાવવામાં આવેલા છે એ લોકોને. એ પૈકી એક જે મીરાબેન છે એમની સારવાર ચાલુ છે અને બાકીના જે ચાર જે છે, નાની દીકરી છે મીરાબેન, પ્રિયંકાબેન, એમની માતા, એમના હસબન્ડ અમિત કુમાર અને અમિત કુમારની માતા જે છે રૂમનાબેન, એ ચારનું અવસાન થયું છે કમનસીબ રીતે અને એમને રેસ્ક્યુ કરીને અહીંયા લાવવામાં આવ્યા છે. આ જે મીરાબેન છે એમની તબિયત સારી છે અને એમને કદાચ વધારે ઈજા થઈ નથી અને એ ભાનમાં છે અત્યારે. એમના બીજા જે રિલેટિવ જે છે, મૂળ બરોડાના રહેવાસી છે આ લોકો, તો બરોડામાં એમના રિલેટિવ્સને જાણ કરવામાં આવી છે. એ લોકોને પણ અહીંયા એ લોકો આવી રહેશે ટૂંક સમયમાં અને આગળની જે તપાસ છે સાપુતારાના પીએસઆઈ નિરંજન સાહેબ જે છે એ કરી રહ્યા છે.